કેશોદ નગરપાલિકા શહેરી વિસ્તારનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, મામલતદાર સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકાર પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવા હેતુસર કેશોદ નગરપાલિકામાં શહેરીજનોને સ્પર્શતી રજૂઆતોને સ્થળ પર જ ઉકેલ લાવી શકાય અને વહીવટીમાં પારદર્શિકતા, ગતિશીલતા અને સંવેદનશીલતાની અનુભૂતિ પ્રજાને મળે તે હેતુથી વ્યક્તિલક્ષી રજૂઆતોના નિકાલ માટે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં પીએમ જનધન યોજના, જુદી જુદી અરજીઓ, પ્રમાણપત્રો, દાખલાઓ, કાર્ડ ઇસ્યુ, સહાય યોજના, જુદા જુદા જોડાણો મેળવવા સહિતની અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો. કેશોદ નગરપાલિકાના દાખલારૂપ અભિગમનો લાભ શહેરીજનોએ મેળવ્યો હતો અને જેમાં સેવા સેતુ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ મેળવ્યો હતો.
આજરોજ સરકારશ્રીની તાજેતરની સૂચના અનુસાર કેશોદ નગરપાલિકા વિસ્તાર માટે નગરપાલિકા કચેરી ખાતે નવમા તબક્કાના સેવા સેતુનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ અગાઉ ગત તારીખ 21/12/2023ના રોજ પણ શહેરી વિસ્તાર માટે સેવા સેતુનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આજના સેવા સેતુના કાર્યક્રમમાં માન્ય ધારાસભ્યશ્રી તેમજ નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસર નગરપાલિકા તેમજ જુદા જુદા વિભાગના અધિકારી અને કર્મચારીઓ ખાસ આ તબક્કે ઉપસ્થિત રહેલ છે. અને આજરોજ સમગ્ર દિવસ દરમિયાન જુદા જુદા વિભાગોની જુદી જુદી સેવાઓ અત્રે એક જ જગ્યાએથી શહેરીજનોને આપવામાં, નિઃશુલ્ક આપવામાં આવશે. સરકારશ્રી દ્વારા નિયત કરવામાં આવેલ જે ફી હોય છે એ પણ આ સેવા સેતુ કાર્યક્રમમાં નિઃશુલ્ક રાખવામાં આવેલ હોય છે. એટલે શહેરીજનો સામાન્ય રીતે સેવા સેતુના કાર્યક્રમો ખૂબ સફળ રહે છે અને લોકો આનો ખૂબ સારો એવો ફાયદો ઉઠાવતા હોય છે. અને આજે પણ આ કાર્યક્રમમાં બહુ બહોળી સંખ્યામાં અત્યારથી જ અરજદારો ઉપસ્થિત થયેલા છે.
ની સૂચના અનુસાર કેશોદ નગરપાલિકામાં શહેરી વિસ્તાર માટે સેવા સેતુના નવમા તબક્કાનું આજરોજ આયોજન કરવામાં આવેલું છે. આ પૈકી પ્રથમ સેવા સેતુ નગરપાલિકા દ્વારા 21/12/2023ના રોજ પૂર્ણ કરવામાં આવેલો હતો અને સેવા સેતુના ભાગરૂપે બીજો સેવા સેતુ આજરોજ નગરપાલિકા કચેરી ખાતે યોજવામાં આવેલો છે, જેમાં સરકારશ્રીના વિવિધ વિભાગો અહીંયા હાજર છે, જેથી કરીને જે કોઈ લાભાર્થીઓ છે, જે અરજદારો છે, તેમનો અરજીનો નિકાલ એક જ દિવસમાં થઈ શકે. અને આ તબક્કે મામલતદાર શ્રી, વન વિભાગ, કેશોદ નગરપાલિકાના વિવિધ વિભાગો, પુરવઠા જેવા વિભાગો અત્રે ઉપસ્થિત છે. અને આજના આ કાર્યક્રમમાં બપોરે 2 વાગ્યા સુધી અરજદારોની અરજી સ્વીકારવામાં આવશે અને સાંજે 5 વાગ્યા સુધી તેનો સકારાત્મક નિકાલ કરવામાં આવશે. અને આ તબક્કે શહેરીજનોમાં ખૂબ જ ઉત્સાહ છે અને મોટા પ્રમાણમાં શહેરીજનો આ સેવા સેતુનો લાભ લેવા માટે અહીંયા કેશોદ નગરપાલિકા ખાતે ઉપસ્થિત થયા છે. અને અરજદારોની અને શહેરીજનોની મોટી સંખ્યા જોતા આજનો સેવા સેતુ ચોક્કસ રીતે સફળ થશે.
અમારે અહીંયા નગરપાલિકામાં બધું કામ અમારું થઈ ગયું છે. સેવા ક્ષેત્ર કાર્ય ચાલુ હતું, એમાં અમારું કામ થઈ ગયું છે. એમાં અમારે વીમા યોજનાનું ઈ ફોર્મ ભરવાનું છે, એમને ગેસના બાટલાનું થઈ ગયું છે, દવાખાનાનું કાર્ડ થઈ ગયું છે, અમારો સમય બચ્યો છે. અને અમારે 7 કિલોમીટરના ધક્કા ખાવા હતા એ બંધ થયા અને અહીંયા અમને એક જ જગ્યા પર કરી દીધું છે. અમારો સમય બચાવ્યો છે.